Amdavad શહેરમાં આવેલા વસ્ત્રાપુર ગામમાં જૂથ અથડામણ થવા પામી છે. વસ્ત્રાપુરમાં એક જ કોમના બે જૂથ વચ્ચે પથ્થરમારો થયો હતો. પથ્થરમારામાં ત્રણથી ચાર લોકો ઇજાગ્રસ્ત થવા પામ્યા છે. ઘટનાની જાણ થતાં વસ્ત્રાપુર પોલીસ ઘટના સ્થળ દોડી આવી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર વસ્ત્રાપુર ગામમાં મંદિરને લઈને માથાકૂટ થવા પામી હતી. રાધાકૃષ્ણ મંદિરની પત્રિકા મામલે આ માથાકૂટ થઈ હતી, ત્યારે સમગ્ર માથાકૂટમાં લીલીબેન ભરવાડ નામના મહિલાનું મૃત્યુ નીપજ્યું હતું.
અહીંયા વસ્ત્રાપુરની અંદર ભરવાડવાસની અંદર એક પથ્થરમારાનો બનાવ બન્યો છે, જેની અંદર મંદિરમાં આમંત્રણ પત્રિકામાં નામ છપાવવા બાબતે બે વર્ગો વચ્ચે વિગ્રહ ચાલતો હતો, જે આજે પથ્થરમારામાં પરિણમ્યો છે, જેના ભાગરૂપે સાતેક લોકો જે છે ઈજાગ્રસ્ત થયા છે, જેમને અત્યારે હોસ્પિટલની અંદર ખસેડવામાં આવ્યા છે. મળતી માહિતી મુજબ એક વૃદ્ધા ઉંમર વર્ષ સિત્તેર લેરીબેન મેવાડાનું પણ અહીંયા ઘટના સ્થળે મૃત્યુ નીપજ્યું છે. એ બાબતે પણ પોલીસ તપાસ કરી રહી છે. આની અંદર જેટલા પણ લોકો સંડોવાયેલા છે તમામની સીસીટીવીની આધારે તપાસ કરી અને દરેક વ્યક્તિ વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. અત્યારે ઘટના સ્થળે પોલીસ પહોંચી ગઈ છે અને પરિસ્થિતિ કંટ્રોલમાં છે.
વસ્ત્રાપુર ગામની અંદર જૂથ અથડામણની ઘટના છે તે બનવા પામી હતી. ઘટનાની અંદર એક મહિલા છે તેઓનું મોત નિપજવા પામ્યું હતું. મોતને લઈને જો વાત કરવામાં આવે તો લોકોના ટોળે ટોળા છે તે પણ ઉમટી આવ્યા હતા. બીજી તરફ પોલીસ છે તે પણ સ્થળ ઉપર દોડી આવી હતી અને તપાસ છે તે હાથ ધરી હતી. પોલીસના ઉચ્ચ અધિકારીઓ છે તે પણ દોડી આવ્યા હતા અને સમગ્ર બનાવને લઈને તપાસ છે તે હાથ ધરી હતી. મહિલાના મોતને લઈને જ જે ઘટના છે તે વધુ વણશે નહીં તેને લઈને જ હાલ તો પોલીસના અધિકારીઓ છે તે પણ સ્થળ ઉપર દોડી ગઈ અને કડક કાર્યવાહી છે તે હાથ ધરી હતી. કેમેરામેન અજય નીલેવાર સાથે રિપોર્ટર દીપક મકવાણા, Amdavad.
Gujarat ના દક્ષિણ ભાગમાં આવેલા તાપી જિલ્લાના કુલ સાત તાલુકાઓ પૈકીના એક એવા સોનગઢ તાલુકાનું ગામ છે કે એકવા ગોલણ. આ ગામમાં હજુ સુધી સરકારની સુવિધાઓ પહોંચી નથી ને સરકારની કોઈ યોજનાઓ આ ગામ સુધી તો પહોંચી નથી, પરંતુ માત્ર ભગવાનના ભરોસે જીવતા અહીંના આદિવાસી પરિવારો દયનીય સ્થિતિમાં જીવી રહ્યા છે. સાક્ષરતાની દ્રષ્ટિએ જોઈએ તો પણ